રજૂ કરીએ પ્રાસંગિક. આજનો વિષય ચેટીચંદ પર્વ. સંપાદન અને પઠન વિરલ રાણા.
આજે સમગ્ર દેશમાં ચેટીચાંદનું પર્વ પરંપરાગત શ્રદ્ધા અને ભક્તિભાવના વાતાવરણમાં ઉજવાઈ રહ્યું છે. ચેટીચંદના પર્વ ચેટીચાંદને સિંધીયતના દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના આ પવિત્ર દિવસે સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ કે ઉડરોલાલના જન્મ થયો હતો. ઝૂલેલાલ અમરલાલનો જન્મ ઈસવીસન નવસો એકાવન એટલે કે વિક્રમ સંવત એક હજાર સાતના ચૈત્ર માસની બીજના દિને હાલના પાકિસ્તાનમાં આવેલા સિંધના નરસપુર ખાતે થયો હતો. લોકવાયકા મુજબ અમરલાલનો અવતાર હિન્દુ અને મુસ્લિમ ધર્મના લોકોમાં સમાનતા અને એકતા કાયમ રાખવા માટે થયો હતો. તેમના જન્મ સમયે સિંધના નરસપુરમાં મુસ્લિમ બાદશાહનું રાજ હતું. પોતાના રાજ્ય હિન્દુ પ્રજા મુસ્લિમ ધર્મ અંગીકાર કરે એ માટે બાદશાહે ઘણા પ્રયાસો કર્યા હતા. એ દરમિયાન બાદશાહને ખબર પડી કે હિન્દુઓને બચાવવા માટે અમરલાલ સાહેબનો જન્મ થયો છે. આ ખબર સાંભળીને બાદશાહ વિચારમાં પડી ગયા અને તે અંગે તપાસ કરવા પોતાના વઝીરને નરસપુરમાં મોકલાવ્યા. આ વઝીર જ્યારે નરસપુરમાં રતનરાયના ઘરમાં આવ્યા ત્યારે બાળ અમરલાલની અલૌકિક લીલાઓ જોઈને આશ્ચર્યમાં પડી ગયા. તેમણે જોયું કે જે સ્થળે તેમણે એક બાળને પારણામાં જ સૂતેલો જોયો ત્યારે ત્યાં જ બીજા એક કિશોરને નિહાળ્યો અને થોડીવાર બાદ એ જ જગ્યાએ વઝીરને ત્યાં એક બુઝુર્ગ દેખાયો. વઝીરે તેમની અનેક લીલાઓ નિહાળી. એ પછી એમને ખાતરી થઈ કે આ કોઈ સાધારણ બાળક નથી, પણ હિન્દુઓનો દિવ્ય અવતાર છે. તેમણે બાદશાહને પૈગામ પહોંચાડ્યો અને અમરલાલને બાદશાહના દરબારમાં પધારવા અનુરોધ કર્યો. અમરલાલ સાહેબે જણાવ્યું કે મને મનોમન યાદ કરશો તો હું હાજર થઈશ. યાદ કરતાં જ એમના આશ્ચર્ય વચ્ચે અમરલાલ સાહેબ દરિયામાં પ્રગટ થયેલા જોવા મળ્યા. તેમણે જીવન દરમિયાન હિન્દુ અને મુસ્લિમો વચ્ચે ભાઈચારો કેળવવા પ્રયત્નો કર્યા હતા. એમની નજરમાં રામ અને રહીમ એ જ હતા. તેમણે સિંધમાં તીર્થસ્થાન ઊભું કર્યું હતું. એમના આશીર્વાદથી કેટલાય લોકો રંકમાંથી રાય બન્યા હતા. ચેટીચંદ કે ચેટીચાંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસ તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ છે. આ દિવસને સિંધીઓ સિંધીયત જો ડીહુ, ચેટીચંદ અથવા સિંધી દિન તરીકે ઉજવે છે. આ દિવસે એમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ઝૂલેલાલ બહારાણો સાહબ સ્વરૂપે શાહી સરઘસ કાઢવામાં આવે છે. આ સરઘસમાં સિંધીઓ ઝૂલેલાલ બેડાપારના નારા લગાવે છે. આ દિવસે ઘણા સિંધીઓ બહારાના સાહેબને નજીકની નદી કે તળાવે લઈ જાય છે. બહારાના સાહેબમાં એક દીવો એટલે કે જ્યોત, મિશ્રી એટલે કે ખડી સાકર, ફોતા, એલચી, ફળો અને અખ્ખા હોય છે. તેની પાછળ કળશમાં પાણી અને એક નાળિયેર હોય છે. આ બધી વસ્તુઓને કાપડ, ફૂલને પાંદડાથી ઢાંકી દેવાય છે. આ સાથે ઘણી વખત ઝૂલેલાલની મૂર્તિ પણ હોય છે.
આજે સંસારમાં ઝૂલેલાલ સાંઈને અમરલાલ, વરુણદેવ, દરિયાલાલ અને જીંદપીર જેવા અનેક નામોથી હિન્દુ, મુસ્લિમ સહિત અન્ય લોકો તેઓની પૂજા કરે છે. આપણા દેશમાં તમામ ધર્મ, કોમ, જાતિ અને પ્રદેશના લોકો વસે છે. તે તમામ સાથે મળીને બધા તહેવારોની ઉજવણી કરતા આવ્યા છે. આજના ચેટીચાંદનું પર્વ પણ લોહાણા અને સિંધી સમાજ ભેગા મળીને એક સાથે ઉજવે છે, જેમાં તમામ સમાજના લોકો પણ કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે આ પર્વની ઉજવણી કરવા ભાગ લેતા હોય છે.